નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે બનાસકાંઠાનો જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમના સમાચાર. તો તારીખ થઈ છે 18/9/2025, સમય થઈ છે સાંજે 4 વાગ્યે. તો વાત કરીએ દાંતીવાડા ડેમમાં પાણીની આવકની, તો 1407 ક્યુસેક પાણીની સરેરાશ આવક જોવા મળી રહી છે મિત્રો. તો હજી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું નથી, કારણ કે બનાસ નદીમાં પાણી છોડવાની વાત કરીએ તો 5 વાગે બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે ને અમે ટૂંક જ સમયમાં લાઈવ કરી રહ્યા છીએ, તો લાઈવમાં મિત્રો જોડાવા વિનંતી છે મિત્રો. સપાટીની વાત કરીએ તો 702.20ની સપાટી પોણી પોખી ગઈ છે મિત્રો. ભયજનક સપાટીની વાત કરીએ તો 704 છે મિત્રો. આ હતા દાંતીવાડા ડેમના સમાચાર. જો દાંતીવાડા ડેમમાં લાઈવ જોવા માગતા હોય તો ટૂંક જ સમયમાં અમે લાઈવ કરી રહ્યા છીએ, તો લાઈવમાં જોડાવા વિનંતી છે મિત્રો. તો અમારી ચેનલ પર નવા હતા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દે, જેથી કરીને તમને દાંતીવાડા ડેમની પલ પલની અપડેટ મળતી રહેશે. તો દાંતીવાડા ડેમમાંથી 2000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહી છે મિત્રો. તો દાંતીવાડા ડેમને જોવા માગતા હોય તો લાઈવમાં જોડાઈ જજો. ઓકે મિત્રો.